Chaitar વસાવાના સમર્થનમાં આજે arvind kejriwal Netrang ખાતે આવ્યા છે અને અહીંથી તેઓ ચૈતર વસાવાને મળવા માટે રાજપીપળા જેલમાં પણ જવાના છે. તેવામાં હવે રાજનીતિ તો ગરમાવાની જ હતી. આજે છોટુ વસાવાએ arvind kejriwal પર શાબ્દિક પ્રહારો કર્યા છે અને આની સાથે સાથે તેમણે ચૈતર વસાવાને પણ ઘેર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ચૈતર વસાવાને સમર્થન આપવા માટે હજારો લોકો નેત્રંગ ખાતે ઉમટ્યા છે. નેત્રંગ ખાતે arvind kejriwal અને ભગવંત માન આવ્યા છે. તેવામાં બીટીપીના નેતા છોટુ વસાવાએ આમ આદમી પાર્ટીને ઘેરી છે. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે arvind kejriwal આદિવાસીઓ સાથે રાજનૈતિક રમત રમી રહ્યા છે અને chaitar vasava તેમનો જ એક ભાગ છે. પહેલા તો તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લો.
આંદોલન એટલે તમને એવું લાગી રહ્યું છે કે રાજનીતિ કરવામાં આવી રહી છે અને ભરૂચ સીટ ઉપર ખાસ?
બિલકુલ રાજનીતિ જ છે. આદિવાસીઓના ઉપયોગ કરીને એમને ઠેકાણે પાડવાની વાત છે. એના જે હક અધિકાર છે તે લૂંટવાની વાત છે. 77 વર્ષ થઈ ગયા ભારતની અંદર આદિવાસીઓના જે હક અધિકાર છે એને કોઈ ઉજાગર કર્યા નથી, કોંગ્રેસે બી નથી કર્યા, ભાજપ પણ કરવાની છે જ નથી અને આપ પણ નથી કરવાનો, કારણ કે બધા જ એક જ વેલાના તુંબડા છે એવું હું પોતે માનું છું. એટલા માટે આદિવાસીઓ આ દેશમાં સુખી થવાના નથી જ્યાં સુધી પોતે નહીં લડે ત્યાં સુધી. એટલા માટે અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી બનાવી છે.
તમને જણાવી દઈએ કે ભાજપમાં જોડાવાની વાત પર છોટુ વસાવાએ સાફ સાફ કહી દીધું છે કે તેઓ ભાજપમાં જોડાવાના નથી અને એમ પણ કહી દીધું છે કે ભાજપ અને આપ બંને મળીને આદિવાસીઓને ખતમ કરી નાખશે. ત્યારે પહેલા એમ કહેવાતું હતું કે છોટુ વસાવા ભાજપ સાથે મળીને ચૂંટણી લડશે અને chaitar vasava સામે ઊભા રહેશે. ત્યારે હવે પોતાના નિવેદનો સાફ સાફ સાંભળી શકાય છે કે છોટુ વસાવા પોતાની રીતે ચૂંટણી લડશે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.